ખણીઘાટી સ્કૂલના શિક્ષકો દ્વારા મફતમાં પ્રવાસનું આયોજન. શિયાળાની ઋતુ આવે એટલે પ્રવાસ કરવો એ સામાન્ય બાબત કહેવાય, પરંતુ પોશીનાના ખણીઘાંટી સ્કૂલમાં એક અનોખું પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગામમાં લોકોની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. શિક્ષકો દ્વારા પહેલા પાંચસો રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા, પણ બાળકો ન લાવી શક્યા. ત્યારબાદ ત્રણસો નક્કી કર્યા, એ પણ ન લાવ્યા. ત્યારે શિક્ષકો દ્વારા બાળકોને પૂછવામાં આવ્યું કે કેમ પ્રવાસમાં જવું નથી? ત્યારે બાળકો દ્વારા કહેવામાં આવ્યું કે સાહેબ, અમે તો કોઈ જગ્યા જોઈ નથી, અમારી તો ઘણી ઈચ્છા છે બધું જોવા જાણવાની, પણ ઘરેથી રૂપિયા નથી આપતા. ત્યારબાદ શાળાના શિક્ષકો દ્વારા મીટિંગ કરી અને કોઈ બાળકો પાસેથી એક પણ રૂપિયો લીધા વગર પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રવાસનના સ્થળ વડનગર, વાળીનાથ, ઊંઝા, મોઢેરા સૂર્ય મંદિર, પાટણ રાણકી વાવ નક્કી કરવામાં આવ્યા હતા. આ જાણીને તમામ બાળકો પ્રવાસમાં આવવા માટે જોડાયા અને ગામના લોકો પણ ખુશ થઈ ગયા. બે ટાઈમ જમવાનું અને બસનો તમામ ખર્ચ શાળાના શિક્ષક મયંક સાહેબ, ભરત સાહેબ, જશોદાબહેન, સેજલબહેન, અંકિતાબહેન અને પ્રજ્ઞાબહેન દ્વારા ઉપાડી બાળકોને મફતમાં પ્રવાસનું આયોજન કરાવ્યું. Bureau report, Diu twenty four seven news, Ramesh સત્યની સાથે.
અને ઉપર પાંચ છે, નીચે પાંચ છે. દરેક દરેક રાગ અલગ અલગ સિચ્યુએશન પ્રમાણે ગાવામાં આવે છે. એનો ટાઈમ પણ અલગ અલગ હોય છે, એના જે થીમ હોય છે એ પણ અલગ અલગ હોય છે, એનો ઠાટ બધું અલગ અલગ હોય છે દરેક રાગનું. અને અહીંયા કેદાર રાગ, ભૈરવી, પહાડી, દરબારી, યમન, બહાર, બસંત, વૃંદાવની, દીપક અને મલ્હાર એવા અલગ અલગ દસ રાગ છે. અહીંયા તમે જોઈ શકો છો કેદાર, તો કેદાર એ ભગવાન શિવ હતા, એમનું એક નામ હતું કેદાર, તો એમના નામ ઉપરથી આ રાગનું નામ કેદાર રાખવામાં આવેલું છે. દીપક જે રાગ છે એની રાગિણી પણ આ રાગને કહેવામાં આવે છે અને રાત્રિના પ્રથમ પ્રહરમાં આ રાગને ગાવામાં આવે છે. એનો ઠાટ છે બિલહાર અને સારેગામા જે થીમ છે એના બેઝ ઉપર આ બનેલો છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી અરે નરસિંહ મહેતા હતા, જ્યારે આ રાગ ગાતા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હતા એ પણ પૃથ્વી પર આવી જતા હતા, એટલી શક્તિ હતી આ રાગમાં. અને કેદારો તરીકે પણ ઓળખવામાં આવે છે. તમારે બધાને સાંભળવું હોય તો થોડી થોડી વાર માટે ટીચરને સંભળાવી શકે છે, બાળકોને તો શક્ય નથી સંભળાવવા.
એવું લાગે તો પાછું એકાદ વાર બતાવી દેવાનું ડોક્ટરને. હા, ડોક્ટરને બતાવી દીજો ને કે કામ હોય તો કેજો મારું.
સાહેબ મિલના રામ રામ કે.
રામ રામ તો મળો.
સાહેબ
રામ રામ તો મળો.
રામ રામ કે ના સાહેબ.
હોય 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 હોય
ના ગોળીઓ બી રહી.
થઈ ગયું એવું લાગે તો પાછું બતાવી દેવાનું. રિપોર્ટ કરાવ્યો શું કીધું?
રિપોર્ટમાં તો નોર્મલ આવે સાહેબ પણ.
બરોબર, કશો વાંધો. નમસ્કાર. ખાસ આમ તો અમારી ખણીઘાટી પ્રાથમિક શાળા દ્વારા એક દિવસનું પ્રવાસનું આયોજન કરવાનું નક્કી કરેલું. ખાસ આમ તો બાળકો પાસેથી પહેલાં પાંચસો રૂપિયા અમે નક્કી કરેલા હતા, પરંતુ બાળકો કોઈ પૈસા આપે એવી પરિસ્થિતિ નથી, આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ હોવાના કારણે થઈ અને કોઈ બાળકોના રૂપિયા ન આવ્યા. ત્યારબાદ ત્રણસો રૂપિયા નક્કી કરવામાં આવ્યા કે ભાઈ આપણે ત્રણસો રૂપિયા ફી રાખીએ, પણ એમાં પણ બાળકો તૈયાર ન થયા. જ્યારે બાળકોને પૂછવામાં આવ્યું કે ભાઈ શું તકલીફ છે, કેમ પ્રવાસમાં જવું નથી, તમારે હરવું ફરવું નથી, ત્યારે બાળકો દ્વારા કહેવામાં આવ્યું કે અમારે તો ખૂબ હરવું ફરવું છે, જવું છે, બધું જાણવું છે, અમે કશું જોયેલું નથી, પરંતુ અમારા ઘરેથી અમને વાલીઓ પૈસા આપતા નથી. ત્યારે અમારા સ્ટાફ દ્વારા એક મિટિંગ નક્કી કરી અને બાળકોને કોઈ પણ જાતનું ફી વિના મફતમાં પ્રવાસમાં લઈ જવાનું આયોજન અમારી શાળા પરિવાર વતી કરવામાં આવ્યું. ખરેખર આ પરિસ્થિતિમાં અત્યારે બાળકોને આ વિસ્તારમાં, આદિવાસી વિસ્તાર, પોશીના વિસ્તારમાં ખૂબ આર્થિક પરિસ્થિતિ ખરાબ છે અને બાળકોએ કશું જોયેલું નથી. ત્યારે આ અમારા શાળા પરિવાર વતી, સ્ટાફ વતી આ એક દિવસનું પ્રવાસનું આયોજન તમામ ખર્ચો શાળા પરિવાર વતી ઉપાડી અને બધા જ બાળકોને બાવીસ તારીખે પ્રવાસનું આયોજન નક્કી કર્યું. બધા જ બાળકો રાજી ખુશીથી આ પ્રવાસમાં જોડાય અને ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આભાર.
ખણીઘાંટી પ્રાથમિક શાળામાંથી પ્રવાસનું આયોજન કરેલ છે, તો બાવીસ તારીખના રોજ બાળકોને પ્રવાસમાં લઈ જવાના છે અને જે બાળકોના વાલીઓની પરિસ્થિતિ નબળી હોવાના કારણે શિક્ષકોએ જે તે ખર્ચ આવે એ પોતે જ ભોગવી અને બાળકોને પ્રવાસમાં લઈ જવાના છે. અને શિક્ષક ગણોને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે બાળકોને વાલી જોડે પૈસા ના હોવાના કારણે તે શિક્ષકો ખર્ચ કરીને લઈ જાય છે. તેનો ખૂબ ખૂબ આભાર શિક્ષકગણ.
હા, મારે શાળાના છોકરાને આ બધાને સાહેબ પૈસા વગેરે આપણે લઈ જાય છે પ્રવાસમાં, તે એમ તો સારું કહેવાય, કેમ કે આ પૈસા હોય અમારા પાસે કે ના હે, પણ તો સાહેબ રીતે કોઈ બી કરીને કોઈ સરકારમાંથી લાવીને કે એમ ઘરથી કરીને પણ છોકરાને બધાને લઈ જાય છે પ્રવાસમાં.
આમ તો છે ને પાંચસો પાંચસો રૂપિયા આપણે નક્કી કર્યા હતા, પણ છોકરા પાસેથી પૈસા આવતા નતા, એટલે પછી અમે સ્ટાફ વાળાએ બધાએ નક્કી કર્યું કે આપણે મફતમાં પ્રવાસ લઈ જાય, કારણ કે છોકરા પાસે પૈસા અને પૂછ્યું હતું કે ભાઈ વાલીઓ અમને પૈસા આપતા નથી.
હા, બરાબર. હમ. હા હા, ના સાહેબ, અમારા પાસે કેમ છે, અમે જંગલમાં રહેવા એટલે અમારા પાસે પૈસા શું થઈ છોકરાને બધાને પૈસા આપીએ.
હા, એટલે પછી એને નક્કી એવું કર્યું કે અમે બધા સ્ટાફ વાળા છે ને નક્કી કરી અને પાંચસો પાંચસો રૂપિયા જે બાળકોને લેવાના છે ને એ નથી લેવાના અને મફતમાં લઈ જવાના છે.
હમ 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 હમ.
એટલે મફતમાં તો મોકલજો ને તમે.
હા, મોકલી દે સાહેબ.
હા, આપણે બુધવારે જવાનું છે.
સારું સારું.
હા હા હા.
મારા છોકરા શાળામાંથી ફરવા જવાના આર્થિક રીતે તે પાંચસો પાંચસો રૂપિયા આપી શકે તો એવી પરિસ્થિતિ નથી. તે રીતે શાળા શાળા પ્રવાસે નક્કી કરેલો પ્રવાસ લઈ જવા મંજૂર છે. શિક્ષક આભાર.
કશું જોયેલું નથી, પહેલી વાર પ્રવાસમાં જાઓ છો, કશું વાંધો નહીં, તમારે મફતમાં જવાનું છે, કોઈ પૈસા ભરવાના નથી અને બધું જ મફતમાં, તમને જમવાનું, જવાનું, આવવાનું બધું જ મફતમાં.
હા.
એટલે પહેલી વાર તમારે જોવાનું છે અને મસ્ત મજા માણવાની છે. હા હા.
હા.